Rajkotમાં જસદણમાં ડિજિટલ ક્રોપથી સર્વે અંગે વિવાદ થયો છે. ડિજિટલ ક્રોપ સર્વે ખોટો હોવાનો ખેડૂતોનો આરોપ છે. ડિજિટલ સર્વેના આધારે ખેડૂતોના નામ રદ થયાનો પણ આક્ષેપ છે. ખેડૂતો સાથે કોંગ્રેસ દ્વારા પ્રાંત અધિકારીને આવેદન અપાયું. કોંગ્રેસ દ્વારા સૌરાષ્ટ્ર વ્યાપી આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
યુદ્ધમાં જેમ જીત થાય એવી રીતે રજીસ્ટ્રેશન કરાવ્યું અને જેવું રજીસ્ટ્રેશન થયું બીજા અથવા ત્રીજા દિવસે આ સરકારમાંથી મેસેજ આપવામાં આવ્યા કે તમે સેટેલાઇટ ઇમેજ દ્વારા જાણવાનું મળેલું છે કે તમારા ખેતરની અંદર મગફળી વાવેલ નથી, કોઈ અન્ય પાક છે. તો મારે આપને એ કહેવું છે કે આ સેટેલાઇટ સિસ્ટમની અંદર સગનભાઈના સર્વે નંબરમાં મગનભાઈનું બતાવે છે, મગનભાઈનું મગનભાઈના સર્વે નંબરમાં નારાયણભાઈનું બતાવે છે. એટલે કે મસ્ત મોટું કૌભાંડ આ સર્વે નંબરમાં જ છે. એ સેટેલાઇટ સિસ્ટમની અંદર જ મહા કૌભાંડ કરવામાં આવ્યું છે. જે જે જગ્યાએ સર્વે નંબર હોવો જોઈએ એ સર્વે નંબર નથી, એનો ભોગ છે આજ ગુજરાતનો ખેડૂત બની રહ્યો છે અને મોટા ભાગના ખેડૂતોના મગફળી છે એ રદ થઈ છે. તો આગામી દિવસોમાં અમે આના આના તરફે સૌરાષ્ટ્રમાં એક મોટું આંદોલન કરશું અને જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે એ તમામની મગફળી છે સરકારને જોખવી પડશે, જોખવી પડશે અને જોખવી પડશે.
તો આ કેન્સલ કર્યા છે કોઈ સાબિતી વગર. એકાબીજાના રાજકીય હાથા બની અને આ ભાઈએ નથી વાવ્યું, આ ભાઈએ નથી, એટલે તમારા સેટેલાઇટ કેમેરા બધા જે કાંઈ હોય તે પણ રજીસ્ટ્રેશન સરકારમાં સિંગનું જ થયું હોય અને વાવેતર પણ સિંગના જ થયા છે. એટલે ખેડૂતના રજીસ્ટર રજીસ્ટ્રેશન જો કેન્સલ કરવામાં આવશે તો જસદણ તાલુકાના ખેડૂતોને સાથે લઈ અમે સરકારની અંદર ધરણા માથે બેસીશું અને આનો નિર્ણય સરકાર તાત્કાલિક રહે અને જે રજીસ્ટ્રેશનની ટૂંકી મુદતો છે એ મુદતો વધારે અને બધાના રજીસ્ટ્રેશન કરીને એને જો ખેડૂત માથે વિશ્વાસ ન હોય તો એના કર્મચારીઓને સ્થળ તપાસ કરી અને આ તાત્કાલિક નિર્ણય લે એવી અમારી શહેર કોંગ્રેસ પ્રમુખની માંગ.
ખુદ વીસીઆર અને મંત્રી સાહેબ, તલાટી મંત્રી, એ બે આવીને જોઈ એટલે કાંઈ ખેડૂએ કાંઈ ગાંજો કે બોવડી નથી વાવી. ખેડૂત જે છે એ જગતનો તાત છે. ખેડૂત હારે આ સરકાર અત્યારે રાજ રમત કરી રહી છે, કારણ કે ખેડૂતોની માંડવી જે જવાની છે સરકારના ભાવે એ ચૌદસો ને બાવન રૂપિયામાં જવાની છે. અને આજે માર્કેટિંગ યાર્ડમાં તમે જોવો, ખેડૂતો મરી ગયા, સાતસો રૂપિયાથી અગિયારસો રૂપિયા માંડવીનો ભાવ આવે છે. આ ખેડૂતોને શું કરવાનું? આમ તો આખા ભારતની અંદર તો કહેવાય છે કે ખેડૂત જે છે એ જગતનો તાજ છે, તો ખેડૂતો હારે આ મોટી ગેમ રમી રહ્યા છે.